અકોટાથી લઈને મુજમહુડા જે રોડ જાય છે, આ રોડ ઉપર લગાતાર આપણે જોઈ રહ્યા છે, છેલ્લા બે હજાર ચોવીસથી લઈને બે હજાર ચોવીસમાં સત્તર મહાકાય ભૂવા પડ્યા હતા અને ત્યારબાદ અત્યારે આપણે જોઈ છે બે હજાર પચીસમાં આજે નવા વર્ષની શરૂઆત થઈ રહી છે ત્યારે આજે આપણે એક વધુ મહાકાય એક ભૂવો અ, અકોટાથી લઈને મુજમહુડા રોડ ઉપર અ, પ્રથમ અ, જે કોમ્પ્લેક્સ છે એની સામે પડી ગયો છે.
પ્રથમ પ્લાઝા કોમ્પ્લેક્સ એની સામે.
આજે આપણે જોઈ શકીએ છીએ, આ નવા વર્ષની નવી શરૂઆત જે છે આ આપણાને ભેટ મળી હોય એમ લાગી રહ્યું છે. વોર્ડ નંબર બારના જે રહીશો છે, અહીંયા રહેતા જે રહીશો છે, અહીંયા જે ધંધો કરનારા રહીશો છે, એ લોકોને અત્યારે ભયના માહોલમાં જીવી રહ્યા હોય એમ લાગી રહ્યું છે. આ મહાકાય ભુવામાં અત્યારે આ તહેવારોની અંદર કોકનું મૃત્યુ થયું હોત તો એના જવાબદાર કોણ હોત? મારે તો તંત્રને આ સ્પષ્ટપણે કહેવું છે. આજે હું એ અ, તંત્રને પૂછવા માંગુ છું કે તમે આટલા બધા લાઇટિંગના, ડેકોરેશનના આખા સમગ્ર વડોદરામાં જે તમે ખર્ચા કર્યા છે, એ જ ખર્ચા જો તમે આ આ જગ્યાએ ભૂવા પડવા પાછળ કર્યા હોત તો આજે જનતાને આ ભોગવવું ના પડત. આજે અહીંયાથી કોઈનું મૃત્યુ થયું હોત તો એનો માત્ર ને માત્ર જવાબદાર કોણ હોત, એ મારો આ સવાલ છે. આજે હું તમને કહેવા માંગુ છું, આ- આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે આ જે જગ્યા છે, આ રોડ છે, આ રોડને ભયજનક રોડ જાહેર કરો, નહીં તો આવનાર સમયમાં કોઈ બી મૃત્યુ થશે તો એના માત્ર ને માત્ર જવાબદાર તંત્રમાં બેઠેલા લોકો છે, સત્તાધારી જે લોકો છે એ જ રહેશે, કોન્ટ્રાક્ટરો છે એ જ રહેશે. મારું નામ ચિરાગ શાહ છે, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.